જળામળા હો. હા, એમ એમ છે, એમ છે આપે તો એવું અમારા અહીંયા રૂલ છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિરોગ રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો આપણે તૈયાર થઈ ગયા છે એટલે અટાણમાં તો નાયા ને એટલે ઠંડી બહુ લાગી, કેમ કે હમણાં છે ને વાયરો વીડું તો ટાઈટ બહુ વાય, ગરમ પાણી કર્યું તોય ટાઈટ વાય. તો અટાણમાં તો જો આપણે સિરાવાનું બાકી છે. તો બધા જાય નાના નાના છોકરા રમે છે અને બધા બેઠા છે. તો સંદીપભાઈ તો અટાણમાં ફોન લઈને બેઠા. કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે ચા પાણી પીને બેઠા થઈ, હજી થોડુંક કામ બાકી છે હજી, એ તમને ખબર જ છે બધાને. તો હમણાં નાસ્તા પાણી કરી થોડુંક કામ બાકી છે આજનું પૂરું કરી નાખીએ એટલે.
હા, જો અટાણમાં તો છોકરા રમે રાખે. હા, છોકરા જર્સી પેલે દે. ટાઈટ ભાઈ તને? હે, ટાઈટ ભાઈ?
ટાઈટ તો હોય જ ને કા, ટાઈટ તો હોય છે ને. હા હા.
હા, જાય મારા મમ્મી બેઠા. મમ્મી ટાઈટ કેવી છે? નેટમાં છોકરા રમવા આવી ગયા છે. મારા ભાઈના છોકરા છે એ. ના હતા જો મોડો મોડો સૂર્ય ભગવાનનો પ્રકાશ દેખાય, કેમ કે અહીંયા આજુબાજુમાં એકલા મકાન ને એવું બધું છે ને, એટલે સૂર્ય ભગવાન વેલાર દેખાય નહીં. પણ અહીંથી જો હવે હામાં હામાં દેખાય. હું તમને દેખાડું કઈ રીતના દેખાય એમ. તો હવે જો આપણે શિરાવા બેસી ગયા છે. તો સંદીપની જો શિરાવા માંડ્યા છે અટાણમાં. તો શિરાવામાં તો જો રોટલી ગરમા ગરમ બનાવી છે, કૂણી માખણ જેવી, ને આરે છે ગાંઠિયાનું ને સેવલીનું ને એવું શાક છે ને સા છે. ને સંદીપ જો શિરાવા બેસી ગયા છે. કા સંદીપ?
હાલો બધા શીરાવા. હા,
હા, તમારા પાસે તો શિરાવી લીધું, તમારા મમ્મીને અમે બધા શિરાવા બેસી ગયા છે. કા ભાઈ? હા, તો હાલો બધાય શિરાવા. તો અટાણમાં તો સાન રોટલી ને એવું બધું છે, તો શિરાવા બેસી જાય. તો તમે બધા આવો શિરાવા. હા હા, મરચું ફેરવાય અટાણમાં.
મરચાં હાલ લાગે ને.
ખાણીથી કમી, નકર તો અટાણે મિક્સરમાં દળી નાખે. આપણે અહીં ખાણીથી ભેળવવાનું કમી. તમારું મેં અટાણમાં જો મરચું ભેળવે છે. તો અટાણમાં તો જો અમારું મરચું ભેળવવા માંડ્યા છે. ને હવે છે ને આપણે અટાણમાં ચા બનાવવાની છે. તો વાગી ગયા છે 10, તો હટે હટ ચા બનાવીને જ છે. તો સંદીપને એ બધા જો ધાબા ઉપર કામ કરે છે, કેમ કે પંખાને એવું બધું ફિટિંગ કરે છે. તો મારે છે ને હટાહટ હું ચા બનાવી નાખું ને મારી મમ્મી છે ને મરચું ભેળવી નાખે. ફિટિંગ થઈ ગઈ?
બસ ચાલુ જો.
વાહ, જળામળા હો, જળામળા
કેમ હરે છે કે લાઈટ ફિટિંગ?
મસ્તા. હવે થોડુંક ટેબલ સાફ સફાઈ કરવાની છે જરૂર. કેમ લાગે?
એ કહે ને કે બધું સામાન ગોઠવવો જોઈએ.
મસ્ત મસ્ત સા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા,
અહીંયા છે પપ્પાની સા, અહીંયા છે નીતાભાઈની સા, પરેશભાઈ સા આપે છે.
ફોન કરજો લેતા આવ્યા તમે. હા હા, જો મને ફોન કરું.
કા ભાઈ?
હા એ
સંદીપને ફોન ચાલુ છે, જો ફોનમાં વાતો કરે ને સા પીતા જાય ને એવા ઠંડો ઠંડો પવન ખાતા જાય.
હા હા હા
હવે છે ને મેં કીધું છે ભાઈ હાટું પાણી, તો પહેલાં તો દરવાજો દઈ આવી, કેમ કે કૂતરાને એવું કાંઈ માલ કાંઈ ગળી ન જાય એમ. તો આ રીતનું બાવણું દઈ દે ઘડી. તો હવે છે ને ભાઈ હાટો ગરમ પાણી મૂક્યું છે, તો ગરમ પાણી આપણે હા કરી નાખીએ. તો આ રીતનું ભાઈ હાટો ગરમ પાણી મૂક્યું છે, તો ગરમ પાણી ગરમ કરી નાખીએ. તો પાણી છે ને ગરમ કરી નાખીએ, કેમ કે નીતાભાઈનો આપણે ફોન આવે છે ને તો કે મારા હાટું પાણી ગરમ કરી નાખજે એમ. તો પાણી ગરમ કરવા મેં દીધું છે. તો હવે મારા પપ્પા શું કામ કરી જોવા જઈ, તો મારા પપ્પા તો કામ કરતા હે. તો આમ તો થોડોક અવાજ આવે છે ઘંટીનો ને એવો, તો કાંઈક હીરાનો જ કાંઈક કામ કરતા હે. તો મારા પપ્પા એકલા એકલા અહીંયા કામ કરે. તો અહીંયા હીરાનું કામકાજ ચાલુ છે કાપા.
હા
તો આ છે ને હીરા, એ ચોકીના હીરા છે કાપા.
હા.
કેને કંકોત્રી આવી ભાઈ? તો આજ કંકોત્રી આવી ગઈ છે. તો ભાઈ કંકોત્રી જોઈ કા? કાંથી કંકોત્રી આવી? આવી છે તો જો બહુ જોરદાર હે.
મુંબઈ વાળા.
હા, બધાય કરતા અલગ છે એમ. કાકા આલ્બમ હોય એવું મને તો એમ થયું કે આ કાકા આલ્બમ આપી ગયા, પણ આલ્બમ નથી, પણ આવી કંકોત્રી છે આ રીતની હે. આમ તો જો હાથી તો જો કેવડો મોટો હતા પહાડી, વાહ વાહ કેટલે મસ્ત. ને આમ હાથી જો કેવડો મોટો હે, કેવી કંકોત્રી છે આપણે જોઈએ તો ખરા.
કાઢી લીધો.
વાહ, આ રીતના જાય અહીંયા.
ત્રણ માળા હતો, એમાંથી કાઢી લીધો ઓલા ઈ પ્રમાણે.
તો અહીંયા છે ને કેટલું મસ્તનું ચિત્ર દોરેલું છે જો, દુલ્હન અને દુલ્હો અને દુલ્હનની, વાવ કેટલું મસ્તનું છે. તો કંકોત્રી આવી ગઈ છે. તો કંકોત્રી કાંઈક અલગ જ છે હે ભાઈ. તો વાહ, જો આ તે લઈ લે અલગ જ છે હે ભાઈ. તો કેવું કાંઈક અલગ જ છે લે, ઓલા પાના અસલ ઓલા આલ્બમ હોય એવા પાના ઓલા થાય હે.
આલ્બમ છે.
હા, આલ્બમ સ્ટાઇપ છે આમ જો તો પણ લે વાહ. તો આમાં છે ને પાના ફિટ કરી દે, આવું પાના ફિટ કરી દે એમ જો, આ રીતનું પાના ફિટ કરી દે એમાં. આ તો અલગ જ છે. આવી આપણે કંકોત્રી પહેલી વાર જોઈ હે કા પરસ?
પહેલી વાર જોઈ. હા.
પરસ જોતા હોય તો હું કાલે મારે જોવી છે. તો આ રીતની જો કેટલું મસ્તની છે હે પરસ, આમ જોતા કેટલું મસ્તની છે, આમ એવી છે, આમ ભારો કે કેટલી કા આલ્બમ જેવી.
હાલે.
મમ્મી છે ને દવાણું કરે બાજરાનું. વાવ, જો દેશી બાજરો આમ હોય ને કેટલો મસ્તનો લાગે. તો ચોમાસાનો બાજરો છે આ, એટલો મસ્તીનો છે. આમ જોતા કેટલો મસ્ત લાગે. ને મારા મમ્મી દવણું કરે. વાહ મમ્મી વાહ, આ તો મસ્ત લાગે, ચશ્મા પહેરા. વાહ, જો મારા મમ્મી ચશ્મા પહેરા.
મારી મમ્મી ચશ્મા પહેર્યા છે. ચશ્મા એને કેમ કે થોડાક નંબરના ચશ્મા છે કે નહીં, તો ઝીણું કામ કરવાનું હોય તો પાછું ધાંધ્યા થાય. તો આ રીતનું દવણું કરે ને તો મારી મમ્મીએ ચશ્મા પહેરી લીધા. લાગો બહુ મસ્ત હો મમ્મી, બહુ મસ્ત લાગો. જા તમે બધા કહેજો કોમેન્ટમાં મારી મમ્મી ચશ્મામાં કેવા લાગે ઈ. મને તો બહુ મારા મમ્મી ગમે. આ નીતાભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જશે. વાહ, હે આવી ઠંડી નાવું કેવું સારું લાગે?
ઠંડીમાં સારું લાગે હો.
સારું લાગે?
ગરમ પાણી કરીને.
હા, એમ એમ છે, એમ છે. ગરમ પાણી કરીને સારું લાગે. તો એ ઠંડી તો હોય જ તે, કેમ લાગે?
ઠંડી તો આવ્યો.
એટલે તો કહો, જો ભાઈ નાહી આવ્યા છે ગરમ પાણીમાં, મારા પપ્પા નાઈ બેઠા છે, ના મારી મમ્મી દવણું કરે. મમ્મી બેસી ગયા છે અહીંયા, મારી મમ્મી દવણું કરે. ના જો બાજરાનું દવણું કરે છે, તો બાજરો છે ને બહુ મસ્ત લાગે. ને એમાં છે ને આ કાસો ખાધો હોય ને આમ તોય બહુ મીઠો લાગે એમ. આ તો ગામડાની મોજ છે વાલા, તો બહુ મજા આવે. આ મીઠો લાગે એમ. બાજરાનો કાસો ખાધો ને તો મીઠો લાગે એમ. તો ચોમાસાની બાજરી હતી તો આ રીતની છે. આમ નાના છે ને તો બહુ ખાતા. નાનો પોંખ હોય ને તો ગરમ કરીને બહુ મજા આવે એમ શેકી ને પછી પોંખ ખાવાની બહુ મજા આવે. તો અટાણે જ મારા મમ્મી કરતા હે ને એટલે હું એવું કહું શાખું અને રોટલો મસ્ત લાગે ને આમ કાસો ખાધો હોય તો મજા આવે. તો વાગી ગયા છે 9:30. તો 9:30 વાગે પાણી આપ્યું. હે સંદીપ અહીંયા?
હું તમે ફોનમાં છું.
સંદીપ ફોનમાં જાય, અહીંયા મારો પપ્પા પાણી ભરે. તો અટાણે નળ આપ્યા 9:30 વાગે નળ. એ ભાઈ ટાઈટ ભાઈ કે ઠંડી કેવી છે?
હા હો. ઠંડી બહુ.
કકડતી
હા.
કકડતી ઠંડી. તો ભાઈ જો તાપે છે અહીંયા ને પાણી ભરવાનું ચાલુ છે. તો આવા કાંઈક નળ આપ્યા છે જો.
ફલેસ ફલેસ કરી નાખ.
હા, કર નાખી. ને મને બહુ ટાઈટ ભાઈ, માથામાં ટાઈટ ચડી ગઈ. ને ઓલા ભાઈ હું આટા મારે ટાણે? એ ભાઈ હું આટા મારો? હે નળિયું ફેરવા તમારે નીતાભાઈ નળિયું ફેરવે ને મારો પપ્પા પાણી ભરે જો અટાણે.
હા, એ તો બહારથી આવ્યો.
તો હવે જો અહીંયા બધા હેઠે પાણી ભરે છે અને આપણને લાગી ગઈ છે ટાઈટ. તો આજ તો ઠંડીનું બહુ વાતાવરણ છે. સંદીપ તમે ટાઈટ હોય કે
મને ટાઈટ ને વાત.
ના? સંદીપને કોઈ ટાઈટ જ ન હોય, તો આપણે તો ટાઈટ હોય છે. ને પાણી ભરવાનું ચાલુ છે, કેમ કે અહીંયા છે ને આખો દી કામે વયા જાય ને સાંજે જ બધા ઘેર હોય ને એટલે સાંજે નળ આપે. તો એવું અમારે અહીંયા રૂલ છે. તો અટાણે નળ આપ્યા 9:30 વાગે. તો હવે બધા અટાણે પાણી ભરી લે, કેમ કે અટાણે બધા ઘેર હોય ને એટલે. તો આ સાથે જ કાંઈક આવો દિવસ ગયો છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.